ભાઈ પાટડિયા. અમારે દિવાળીની સફાઈનું કામ ચાલુ હતું, એટલે રાત્રે બધો કચરો બધો ડિસ્ટર્બ હોય એટલે ઉપાડવો પડે. મેં કીધું ઉપાડીને કાલથી કામ ચાલુ કરો, બીજા બધા કામ બંધ કરો, હવે રજા પાડવી છે. એટલે એ બધું ચાલુ હતું અને મેગ્નેટમાં કામ ચાલુ હતું. અમારું પોલિશિંગનું મેગ્નેટ હોય ને એમાં છેલ્લું કામ એ કે કામ પૂરું થાય એટલે બધું કચરો ઉપાડી લે. પણ એમાં મેગ્નેટમાં કોઈ પણ કારણોસર સ્પાર્કિંગ કે શોર્ટ સર્કિટ થયા એટલે મેગ્નેટના કચરાના ધુવાણાના હિસાબે બધું પોલિશિંગના કામમાંથી અહીંયા સળગું છે એવું કહે છે કારીગરો. ના, એટલે પછી તો કમ્પ્રેસરને એક વખત આગ લાગે એટલે એસીના કમ્પ્રેસર હોય, બીજું ત્રીજું વસ્તુ, એટલે એ પછી શું થયું એ નથી ખ્યાલ આપણને. હા, ઉપરના માળે જ લાગી. ઉપરનો શેડ છે ને, મારે પહેલાં ઉપર સોલાર ફિટ કરેલા છે, એટલે પતરા ઉપર નાખેલા જ હતા 1.5 વર્ષ પહેલાંના, 1-1.5 વર્ષ થયા. અને સાઈડમાં પછી છે ને હમણાંનું પેકિંગ કર્યું ને એટલે અહીંયા કામ કરવાનું કર્યું, બાકી સાઈડમાં બધું ખુલ્લું જ હતું. 1-1.5 વર્ષ પહેલાં તો આપણે અહીંયા પતરા સોલાર ફિટિંગ કર્યું એટલે પતરા આવી જાય ઉપર ટેરેસના. ના, ઉપરમાં નથી લીધેલી. ના સાહેબ, એ તો હજી મારે કોઈ પહેલી વાત તમારી સાથે વાત કરી. રાતના મોડે સુધી 4 વાગ્યા સુધી ત્યાં પીએમ રિપોર્ટમાં નહીં ઓલો કારીગર જે ગુજરી ગયો એનામાં હતો હું. અત્યારે 4:30 5 વાગે અહીંયા આવ્યો અને અહીંથી પછી ઘરે જઈને નાઈને પાછો આવ્યો અહીંયા. એ પહેલાં 4 વર્ષથી મારી હતો, પછી દેશ ગયો હતો, 4-5 દિવસ પહેલાં પાછો આવ્યો કામે, 1-1.5 મહિના દેશ જઈને. એનું નામ પલાસ છે, પલાસ બંગાલી પલાસ.